જિગ્નેશભાઈ મધુભાઈ ભોએ, ગામ મોટા અણગા, તાલુકા વઘઈ, જિલ્લા ડાંગ. મેં સ્ટ્રોબેરી ખેડૂત છું. આજ રોજ તારીખ અગિયાર ચાર બે હજાર પચીસ ને આજે હાલમાં બી મારી સ્ટ્રોબેરી એટલી ફ્રેશ છે કે તમે જોઈ શકો છો. ને ડાંગ માટે સ્ટ્રોબેરી પાક એ એટલો સારો છે કે કોઈ બી ખેડૂત કરે, પહેલાં પહેલાં તકલીફ થશે, પણ થોડા ટાઈમમાં જતાં જતાં તમને એનો અનુભવ લેતા લેતા ટાઈમ લાગશે, પછી તમે એ બરાબર રીતના કર કરવા થઈ જશો. અને સ્ટ્રોબેરી એ એવો પાક છે કે ખેડૂતને નુકસાન જેવું આપે જ નહીં. એટલે મારું કહેવું આટલું જ છે કે ડાંગ માટે સ્ટ્રોબેરી એટલી અનુકૂળ છે કે સ્ટ્રોબેરી આપણે ખેડૂતનું ફાયદો જ ફાયદો થશે. અને સ્ટ્રોબેરીનું મેઇન પ્રોબ્લેમ માર્કેટિંગ. ને હવે અમારે ત્યાં આટલી સ્ટ્રોબેરી પુષ્કળ પ્રમાણમાં નીકળતી છે કે માર્કેટિંગના જે મહારાષ્ટ્રના પિકઅપવાળાઓ છે એ અમને અમને કહે કે જે થાય તે, પણ તમારી સ્ટ્રોબેરી અમને જ આપજો. ને આપણી જમીન એટલી સારી છે કે સ્ટ્રોબેરીને એટલી ભયંકર પુષ્કળ પ્રમાણમાં ઉપજ કરે ને ને ક્વોલિટી બનાવે તો અમારું હોલસેલ માર્કેટ અમદાવાદ છે, તો અમદાવાદ માર્કેટમાં એટલી માંગ છે ને એની કે પૂછો નહીં. કેમ કે જે અમા જે હાલમાં જે મને રેટ મળતો છે તે કોઈ બી મહારાષ્ટ્રના જે અમારા બાજુના મહારાષ્ટ્રમાં લાગુ પડતા ગામો છે એના કરતાં બી મને સૌથી વધારે ભાવ મળતો છે.